નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મેગાસ્ટાર અમિતાભ બચ્ચન હંમેશા પોતાના ફેન્સ સાથે જોડાયેલા રહે છે. ક્યારેક સોશિયલ મીડિયા દ્વારા તો ક્યારેક પોતાના બ્લોગ દ્વારા તેમને પોતાના ચાહકોને પોતાના વિશે અપડેટ કરતા રહે છે. આ ઉપરાંત વર્ષોથી દર રવિવારે તે પોતાના ઘર જલસાની બહાર ચાહકોને શુભેચ્છા આપવા આવે છે, પરંતુ તાજેતરમાં તેમણે ચાહકોને તેના ઘરની બહાર આવવા દેવાની ના પાડી દીધી છે. અમિતાભ બચ્ચને કહ્યું હતું કે તેઓ આ વખતે તે તેમને મળી શકશે નહીં. અમિતાભ બચ્ચને તાજેતરમાં જ તેમના ચાહકોને ચેતવણી આપી છે કે તેઓ તેમના ઘર જલસાની બહાર ન આવે અને રસ્તો ના રોકે, કેમ કે તેઓએ તેમના ચાહકોને મળવા ત્યાં નહીં હોય. કેમ કે તેમણે શનિવારે રાત્રે તેમના બ્લોગ પર આ વિશે લખ્યું હતું. બિગ બીએ લખ્યું હતું કે આવતીકાલે જલસાના ગેટ પર જઈ શકશે નહીં, કારણ કે મારી પાસે થોડું કામ છે જેના માટે રવિવાર નક્કી કરવામાં આવ્યો છે. હું સાંજે પાંચને પિસ્તાલીસ સુધી પાછા ફરવાનો પ્રયત્ન કરીશ, પરંતુ મોડું થઈ શકશે. તેને હું ગેટ પર ના આવવા માટે અગાઉથી ચેતવણી આપું છું. તમને જણાવી દઈએ કે આ દિવસોમાં બિગ બી પોતાના ફિલ્મ સેક્શન ચોરાશીનું શૂટિંગ કરી રહી છે, ત્યારે તેમણે પોતાના એક બ્લોગમાં કહ્યું હતું કે આ કોર્ટ રૂમ ડ્રામા થ્રિલર છે. તે સમયે બિગ બીએ તે થોડાક સમય પહેલાં પાસળીમાં ઈજા થઈ હતી અને તે ફિલ્મ પ્રોજેક્ટ કેનાના શૂટિંગ દરમિયાન ઘાયલ થયા હતા. ત્યારે મિત્રો, તે લાંબા સમયથી આ ઈજાથી પરેશાન હતા, પરંતુ તેને પોતાના સ્વાસ્થ્યને લગતી દરેક અપડેટ તેના ચાહકો સાથે શેર કરી હતી અને આ ઈજા પછી બિગ બીએ સંપૂર્ણપણે બેડ રેસ્ટ પર હતા અને ડૉક્ટરની દેખરેખમાં હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.